ગોપાલગ્રામમાં આવેલા આંગણવાડી કેન્દ્રના કર્મચારી વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમને વિદાયમાન કાર્યક્રમ આપવામાં આવેલો હતો. dhari તાલુકાના ગોપાલગ્રામમાં આવેલ આંગણવાડીના કર્મચારી કિરણબેનની વયમર્યાદા પૂર્ણ થતા મીઠાપુર ખાતે વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સાકર અને શ્રીફળ આપીને વિદાય આપવામાં આવેલી હતી. આ કાર્યક્રમમાં સુપરવાઇઝર નિકિતાબેન, ગીતાબેન, ભાવનાબેન, અંકિતાબેન સહિતના વ્યક્તિઓ વિદાય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા, જેમાં આશા વર્કરના કર્મચારી દ્વારા શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવેલું હતું.
મારું નામ સથવારા નિકેતાબેન, સુપરવાઇઝર ચલાલા. આજરોજ ગોપાલગ્રામ સેજાના ગોપાલગ્રામ કેન્દ્રના કિરણબેન બી કુબાવતનો વય નિવૃત્ત થતાં વિદાય સમારંભ રાખ્યો હતો, જેના બદલ આજે ગોપાલગ્રામ સેજાના તમામ વર્કર બહેનોએ એમની ખૂબ આનંદથી વિદાય સમારંભની આયોજન કરેલું છે.
જી, હું સુધાબેન પુરોહિત, આંગણવાડી મીઠાપુરમાં હેલ્પર તરીકે ફરજ બજાવું છું. પણ અમારા ગોપાલગ્રામ સેજાના અમારા શ્રી વડીલ કિરણબેન છે, આજે વય મર્યાદાને કારણે નિવૃત્ત થયેલા છે, તો એમનો વિદાય અમારા માટે થોડુંક દુઃખજનક છે અને આમ ખુશી પણ છે. બસ ભગવાન એને ખૂબ જ સારા કામ કરવાની શક્તિ આપે અને નિરોગી રહે એવું અમે બધા ઈચ્છીએ છીએ. અમને ઘણું બધું માર્ગદર્શન કિરણબેન તરફથી મળેલું છે. આજે થોડોક દુઃખનો પણ પ્રસંગ છે, સાથે આનંદનો પણ પ્રસંગ છે.
બેન, આજે ખાસ કોણ હાજર હતું?
આજે ખાસ અમારા સેજાના સુપરવાઇઝર શ્રી ગીતાબેન તથા ચલાલા સેજાના અમારા નિકિતાબેન બંને બંને હાજરી આપી અને અમને ખૂબ જ એમના ઋણી બનાવેલા છે. આંગણવાડી વર્કર બહેનો બધા હતા.